નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan ms YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ 22/8/2024ને વાર ગુરુવાર. આજના રાજકોટ અને અમરેલી માર્કેટ યાર્ડના 100એ 100% સાચા બજાર ભાવ ગયા છે. જો ખેડૂત મિત્રો નવા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે રાજકોટના માર્કેટ યાર્ડની વાત કરવી. કલોંજી 3810થી 3810, જીરું 4200થી 4760, રાયડો 940થી 1050, એરંડા 1090થી 1192, ચણા પીળા 1280થી 1470, રજકાનું બે 2100થી 4880, મેથી 950થી 1290, અડદ 1570થી 1791, મગ 1340થી 1651, તુવેર 1660થી 2190, ધાણા 1130થી 1375, સોયાબીન 800થી 827, જુવાર 71, લસણ સૂકું 3450થી 5500 પૂરા, વરિયાળી 910થી 1214, તલ કાળા 2940થી 3405, તલ સફેદ 1950થી 2510, ઘઉં ટુકડા 546થી 588, ઘઉં લોકોન 542થી 575, મગફળી 1030થી 1180, મગફળી મોટી 1100થી 1240. કપાસની જો વાત કરીએ તો 1500થી 1588. તો આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો આપણે આગળ વાત કરીએ અમરેલી માર્કેટ યાર્ડની. જીરું 3000થી 4725, એરંડા 1010થી 1158, ચણા પીળા 1230થી 1485, મગ 1296થી 1536, ધાણા 1000થી 1200 પૂરા, મકાઈ ચુકલ 490થી 540, સોયાબીન 786થી 804, જુવાર 700થી 777, તલ કાળા 3000થી 3537, તલ સફેદ 1685થી 2510, ઘઉં ટુકડા 450થી 602, ઘઉં લોકો 170થી 571, મગફળી ઝીણી 1090થી 1135, મગફળી મોટી 850થી 1199. કપાસની જો વાત કરીએ તો 940થી 1557. તો આ હતા આજના અમરેલી અને રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો ખેડૂત મિત્રો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. આપણો વિડીયો બપોરે 12 વાગ્યે આવી જશે.